નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પાકિસ્તાનમાં કાળો કેર જોવા મળી રહ્યો છે. પાકિસ્તાનમાં હીટવેવને કારણે મોતનો સિલસિલો યથાવત છે. કરાચીમાં છેલ્લા 4 દિવસમાં ગરમીને કારણે 600 લોકોના મોત થયા છે તેમ એક અગ્રણી એનજીઓએ એક નિવેદનમાં જણાવ્યું છે. એદી ફાઉન્ડેશને એક નિવેદનમાં જણાવ્યું છે કે તેને શનિવારથી મંગળવાર સુધીમાં 600 મૃતદેહો મળી આવ્યા છે. પાકિસ્તાનના દરિયાકાંઠે આવેલા કરાચી શહેરમાં શનિવારથી મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસથી વધારે નોંધવામાં આવી રહ્યું છે. દરિયાકાંઠાના આ શહેર માટે 40 ડિગ્રી તાપમાનને ખૂબ જ વધારે ગણવામાં આવે છે. એનજીઓએ જણાવ્યું છે કે તે કરાચીમાં હાલમાં ચાર શબ ઘરો ચલાવી રહ્યા છે. જો કે એટલી મોટી સંખ્યામાં મૃતદેહો આવી રહ્યા હોવાથી હવે શબ ઘરોમાં જગ્યા વધી નથી. એનજીઓનું માનવું છે કે મોટાભાગના મૃતદેહો ઘર વિહોણા લોકો અને ડ્રગ્સનું સેવન કરનારા લોકોના છે. એનજીઓએ સોમવારે 128, મંગળવારે 135 મૃતદેહો મળ્યા હતા. હીટવેવની વચ્ચે કરાચીના લોકો વીજ કાપની સમસ્યાઓનો પણ સામનો કરવો પડી રહ્યો છે. કરાચી ઇલેક્ટ્રિકના જણાવ્યા અનુસાર સિંધ સરકારે 10 અબજ રૂપિયાની બાકી રકમ હજુ સુધી ચૂકવી નથી.